નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે ઓર્ગેનિક બેક્ટેરિયલ પ્રોડક્ટ વેસ્ટ ડીકમ્પોઝરની, જે તમે જોઈ શકો છો મિત્રો. તે પહેલા જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ વેસ્ટ ડીકમ્પોઝર કે જે કેના માટે કામ કરે છે. ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે ભાઈ, અમારું જે ઉકળાનું ખાતર હોય છે તે ખાતર છે તે સડતું નથી અને કાસું રહે છે, અને કાસું ખાતર અમે જમીનમાં નાખીએ છીએ તો તે નુકસાનકારક છે અને તેમાં જોઈએ એવું ઉત્પાદન પણ મળતું નથી. આ ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે. તો આજે તમામ પ્રશ્નોના સવાલોના જવાબ આજે હું વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. તો મિત્રો, વાત કરીએ જે વેસ્ટ ડીકમ્પોઝર છે તે ઉકળો શેડાવવા માટે ખૂબ સારામાં સારું તે કામ કરે છે. તો તે તે કઈ રીતે તેમાં નાખવું અને કઈ રીતે તેને એમાં યુઝ કરવો. ખેડૂત મિત્રો, જે બસો લીટરનું બેરલ હોય છે તે આખું પાણીનું ભરી લેવાનું છે. તેમાં વેસ્ટ ડીકમ્પોઝરની એક બોટલ નાખી અને તેમની અંદર એક કિલો ગોળ નાખી અને તે આઠ દિવસ સુધી તેમાં રહેવા દેવાનું છે અને કોઈ લાકડીના દંડિકા વડે તેને આઠ દિવસ સુધી સવાર સાંજ મિક્સ કરવાનું છે. અને તે સારી રીતે મિક્સ કર્યા બાદ આઠ દિવસ રહેવા દયા બાદ તેને આપણે ઉકળાની અંદર કોઈ પણ હરિયા વડે અથવા કોઈ પણ લાકડી વડે તેમાં ખાડા કરી નાખવાના છે અને તે મિક્સ કરેલ જે આપણું તૈયાર થયેલ વેસ્ટ ડીકમ્પોઝર છે તેમાં નાખી દેવાનું છે. સારી રીતે તેમાં નાખ્યા બાદ તે ઉકળો છે તે બે મહિનાની અંદર સંપૂર્ણપણે સડી જાય છે અને ખૂબ સારામાં સારું ગળક્યું ખાતર બની જાય છે. તો ખેડૂત મિત્રો, આજે વેસ્ટ ડીકમ્પોઝર છે તે કોઈ પણ ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય, ઉકળા સડતા નથી, તે તમામ ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે વાપરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, તેમની માત્ર ને મારી પ્રાઇસ હોય છે સાઠ રૂપિયા તેની એમઆરપી છે. ખેડૂત મિત્રો, આજે વેસ્ટ ડીકમ્પોઝ જોઈ રહ્યા છો તેની સાઠ રૂપિયાની એમઆરપી છે. મિત્રો, આ છે તે સસ્તું છે અને સારું છે, તો વાપરવાનું કોઈ પણ ખેડૂત મિત્રો ભૂલતા નહીં. આમાં કંઈ પણ તમને પ્રશ્ન જણાય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ પૂછી શકો છો, અથવા તો મારા કોન્ટેક નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર જીરો ચાર, આ મારા કોન્ટેક નંબર છે. આની પર કોલ કરીને પણ તમે જાણી શકો છો અથવા તો વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.